નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દિવસનું તાપમાન 33થી 34 ડિગ્રી વચ્ચે રહી શકે. શહેરમાં તાપમાનના ઉતાર ચઢાવ વચ્ચે ગરમીનો પારો અડધો ડિગ્રી નીચે સરક્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 59મો પદવીદાન સમારોહ. રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ઇસરો ડાયરેક્ટરની ઉપસ્થિતિમાં 126 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાશે. ખેલ સહાયકની ભરતી. પ્રાથમિક શાળામાં ખેલ સહાયક માટે 7 માર્ચ સુધી અરજી કરી શકાશે. પ્રોજેક્ટ લાઇન હેઠળ આ પ્રવૃત્તિ પર ભાર મુકાશે. 2047 સુધીમાં એશિયાઈ સિંહોની વસ્તી 2500 થશે. આ વર્ષે રાજ્યમાં માત્ર 7.25% સ્ટાન્ડર્ડ મેથ્સ પસંદ કર્યું. ધોરણ 10માં દર પરીક્ષાએ ઘટતા જતા ગણિતના સ્ટાન્ડર્ડ વિદ્યાર્થીઓ. માલપુર પાસે એસટી ડ્રાઈવરની તબિયત લથડી. રાત્રિ દરમિયાન ચાલુ બસે ડ્રાઈવરને ચક્કર આવ્યા. એસટી બસ કડીથી ઝાલોદ જઈ રહી હતી. ડ્રાઈવરની ચાલુ બસમાં તબિયત બગડતા 30થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. તો સિફતપૂર્વક કંડક્ટર અને મુસાફરોએ ડ્રાઈવરને માલપુર સુધી લઈ આવ્યા. તો માલપુર સીએચસીમાં ડ્રાઈવર દિલીપ સોમાને સારવાર અપાઈ. તો બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. માલપુર પાસે એસટી ડ્રાઈવરની તબિયત લથડી. રાત્રિ દરમિયાન ચાલુ બસે ડ્રાઈવરને ચક્કર આવ્યા. એસટી બસ કડીથી ઝાલોદ જઈ રહી હતી. ડ્રાઈવરની ચાલુ બસમાં તબિયત બગડતા 30થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. તો સિફતપૂર્વક કંડક્ટર અને મુસાફરોએ ડ્રાઈવરને માલપુર સુધી લઈ આવ્યા. તો માલપુર સીએચસીમાં ડ્રાઈવર દિલીપ સોમાને સારવાર અપાઈ. તો બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે.
અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. તો બાયડના અલવાકંપા ખાતે વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોના ટોળા ઉમટ્યા. તો ધનસુરાના પોયડા ગામ ખાતે હતા લગ્ન. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા ઈશાક મંસૂરી જોડાઈ ગયા છે. જી ઈશાક, જણાવશો, હાલ જિલ્લાની અંદર તેમજ રાજ્ય સહિત લગ્નનો માહોલ જામ્યો છે, જ્યાં અરવલ્લીના બાયડમાં વરરાજા જે હેલિકોપ્ટરમાં જાન લઈને આવ્યા, શું છે વધુ વિગતો?
બિલકુલ ચોક્કસ માસૂમ, જો વાત કરવામાં આવે તો બાયડમાં જે વાત્રક પાસે આવેલું જે અલવાકંપા ખાતે જે હેલીપેડ બનાવવામાં આવી છે ત્યાં આગળ વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા પરણાવવા માટે. ત્યારે બહુચરાજીથી વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા, ત્યારે બાયડમાં આવેલું અલવાકંપા પાસે જે હેલીપેડ બનાવ્યું છે તે હેલીપેડ ખાતે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. ત્યારે ધનસુરાના પાસે આવેલું પોયડા ગામ ખાતે આ લગ્ન હતા, ત્યારે લગ્નના જે વરરાજા અને હેલિકોપ્ટરને જોવા માટે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. જી ચોક્કસ.
આભાર ઈશાક, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. હિંમતનગર તલોદ હાઈવે પર પશુ આહાર ભરેલી ટ્રક પલટી. તલોદના છત્રીસા પાસે સાબરદાણ ભરેલી ટ્રક પલટી છે. ટ્રક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા બની આ ઘટના. ટ્રક ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તો ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. હિંમતનગર તલોદ હાઈવે પર પશુ આહાર ભરેલી ટ્રક પલટી. તલોદના છત્રીસા પાસે સાબરદાણ ભરેલી ટ્રક પલટી છે. ટ્રક ડ્રાઈવરે સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા બની આ ઘટના. ટ્રક ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. તો ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. મોડાસામાં છેલ્લા 27 વર્ષથી કાર્યરત શ્રીનાથ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો નવીન ભવન પ્રવેશ તથા રજત જયંતિ મહોત્સવ અને વર્તમાન ડિરેક્ટરોના સન્માન સહિતના ત્રિવિધ કાર્યક્રમોને આવરી લઈને સમારોહ ભામાશા હોલમાં સંસ્થાના ચેરમેન વિરેનભાઈ એચ શાહના પ્રમુખ સ્થાને યોજાયો હતો. સંસ્થાના નવીન ઓફિસના ઉદ્ઘાટક અને ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના અધ્યક્ષ મહેશભાઈ પટેલે જણાવ્યું કે સહકારિતા જ સમાજમાં બદલાવ લાવી શકે છે. પ્રધાનમંત્રી મોદીએ સ્વતંત્ર સહકાર મંત્રાલય આપ્યું અને સહકારી મંત્રી તરીકે અમિતભાઈ શાહ સહકાર વિભાગ સંભાળી રહ્યા છે, ત્યારે સહકારથી સમૃદ્ધિ સુધીનો માર્ગ મોકળો બન્યો છે અને જિલ્લાની રાજ્યભરની તેમજ સંસ્થાઓ અને શરાફી મંડળીઓ સભાસદોના હિતમાં કામ કરી શકાય તેવું એક વાતાવરણ ઊભું થયું છે. તેમણે પૂર્વ પ્રધાનમંત્રી અટલજી તેમજ પ્રધાનમંત્રી મોદી અને સહકાર ગૃહમંત્રી અમિતભાઈ શાહને યાદ કરીને તેમને સરકારની લોકાભિમુખ વીમા યોજનાનો પણ વિસ્તૃત ખ્યાલ આપ્યો હતો.
પોતાના નવીન બિલ્ડિંગમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે અત્યંત હર્ષ અને આનંદની ગૌરવની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના સભાસદોથી લઈ અને મેનેજમેન્ટની જવાબદારી જે સંભાળી રહ્યા છે ચેરમેનશ્રી, કારોબારી સભ્યો. આ બિલ્ડિંગમાં સભાસદોની ખૂબ આધુનિક સગવડો, જેવું કે લોકર, અત્યારે અમે જોઈ રહ્યા છીએ જિલ્લા બેંકમાં લોકરની ખૂબ ડિમાન્ડ છે. નાગરિક બેંકો કરી રહી હતી, સરકારે આદરણીય અમિતભાઈ સાહેબે સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે. એમાં પ્રાથમિક મંડળી તરીકે શરાફી મંડળીઓને પણ લોકર મૂકવાની મંજૂરી આપી છે અને આ મંડળીએ એ તરફ પગલું લીધું છે. ફરીથી ચેરમેનશ્રી અને બોર્ડ ઓફ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
હાલોલ નગરના ગોધરા રોડ ખાતે આવેલ મેઘદૂત સોસાયટી ખાતે સોમવારે શાંતિગ્રામ પરિવાર તેમજ સમસ્ત વૈષ્ણવ પરિવાર દ્વારા હોળી રસિયા ફૂલફાગ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં વિશ્વ પ્રસિદ્ધથી દ્વારકાધીશ મંદિર કાંકરોલીના વર્તમાન વલ્લભાચાર્યના તૃતીય પીઠના પ્રબુદ્ધ આચાર્ય અને ગાદીપતિ પરમ પૂજ્ય વાગીશકુમાર મહારાજ તેમજ વલ્લભાચાર્યના તૃતીય પીઠના યુવરાજ પરમ પૂજ્ય વેદાંતકુમાર મહોદયશ્રી તેમજ પરમ પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયની ઉપસ્થિતિમાં ફૂલફાગ હોળી રશિયાનો મહોત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં કીર્તનકાર મયંકભાઈ શુક્લના સુમધુર કંઠે રસિયાનું ગાન કરવામાં આવ્યું હતું, જ્યારે શાંતિગ્રામ પરિવાર દ્વારા હાલોલના આંગણે ખૂબ જ ભવ્ય રીતે સુંદર રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ તેમજ આજુબાજુના 15 જેટલા ગામોના ધર્મપ્રેમી વૈષ્ણવોએ રસિયા ગાનનો લાભ લીધો હતો. દેશના વકીલ આલમના ઇતિહાસમાં સૌ પ્રથમવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા યોજાનારા ઐતિહાસિક કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા 9 ફેબ્રુઆરીના રોજ અડાલજ ખાતે આવેલા દાદા કન્વેન્શન સેન્ટર એક સાથે 11,300 નવનિયુક્ત વકીલોને શપથ લેવડાવશે. શહેરમાં તાપમાનમાં ઉતાર ચઢાવ વચ્ચે ગરમીનો પારો અડધો ડિગ્રી સુધી સરક્યો હતો. જો કે ગરમી યથાવત રહી હતી. ઉત્તરના પવનો સક્રિય થતા આગામી 4 દિવસમાં ક્રમશઃ રાતે તાપમાન 4થી 5 ડિગ્રી સુધી ગગડીને 6થી 7 માર્ચ સુધીમાં 17 ડિગ્રી સુધી જઈ શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો 59મો પદવીદાન સમારંભ તારીખ 4 માર્ચના બપોરે 3:30 વાગે રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને ગુજરાત રાજ્યના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા તથા ઇસરો એસએસસી અમદાવાદના તેમજ ડાયરેક્ટર નિલેશ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાશે. શિક્ષણ વિભાગે રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયકની ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડીને તેના ઓફલાઈન ફોર્મ ભરવાનું પણ શરૂ કરી દેવાયું છે. 1 માર્ચથી શરૂ થયેલી રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં ઉમેદવારો 7 માર્ચ સુધી અરજી કરી શકશે.
સિંહોની વધતી વસ્તીને ધ્યાને રાખીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2020ના વર્ષમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે 2900 કરોડ ઉપરાંતના પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરી હતી. તે પછી 2022માં કેન્દ્રીય વન અને પર્યાવરણ મંત્રાલયે આ પ્રોજેક્ટ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. આ વર્ષે ગુજરાત બોર્ડની ધોરણ 10ની પરીક્ષામાં ગણિતમાં કુલ 8,45,878 વિદ્યાર્થીઓ નોંધાયા હતા અને તે પૈકી સરળ એટલે કે બેઝિક ગણિત રાખનારા વિદ્યાર્થીઓની સંખ્યા 7,84,538 હતી, જ્યારે એટલે કે સ્ટાન્ડર્ડ ગણિતમાં આ વર્ષે માત્ર 61,340 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે કુલ સંખ્યાના માત્ર 7.25% થાય છે. ધરોઈ ડેમના જળપ્લાવિત વિસ્તારમાં શનિ અને રવિવારે કરાયેલી પક્ષી મોજણીમાં 181 પ્રજાતિના 60,000થી વધુ પક્ષીઓ જોવા મળ્યા હતા. રાજહંસ, ગજહંસ, વેગટેલની ચાર જાતો, ચંડુલ, બતકો અને અન્ય અનેક વિશિષ્ટ પક્ષીઓ જોવા મળ્યા હતા. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.